ખેતી પાકોના સારા ઉત્પાદનનો આધાર બીજની ગુણવત્તા પર રહેલો છે. જો સારી ગુણવત્તાવાળું બીજનું વાવેતર કરેલ હોય તો ચોક્કસપણે ખેતી પાકોનું સારું ઉત્પાદન મેળવી શકાય છે. કપાસ એ ગુજરાત રાજ્યનો અગત્યનો રોકડિયો પાક છે, જે ખેડૂતોને સારી આવક આપે છે. તેથી કપાસનો પાક સફેદ સોના તરીકે ખેડૂતોમાં ઓળખાય છે. કપાસ જેવા અગત્યના પાકમાં બીજની પસંદગી એ અગત્યની બાબત છે. આ બાબતને ધ્યાનમાં રાખી Ankur seeds private limited company આ વર્ષે ખેડૂતો માટે લઈને આવી છે બોલગાર્ડ કપાસની દમદાર જાતો, જે ખેડૂતોને ઓછા ખર્ચે કપાસનું વધારે ઉત્પાદન આપે છે. ખેડૂત મિત્રો, અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ એ નાગપુર સ્થિત બીજ ઉત્પાદન કરતી દેશની અગ્રણી કંપની છે. કંપનીના વૈજ્ઞાનિકો દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી કપાસ, શાકભાજી અને ધાન્ય પાકોના ઉત્તમ કક્ષાના બિયારણો ખેડૂતોને મળે તે માટે સંશોધન, બીજ સંવર્ધન અને બીજ ગુણવત્તાની કામગીરી કરી રહી છે. ઉત્કૃષ્ટ કક્ષાના બીજ સંશોધન માટે કંપની ખાતે અતિ આધુનિક બાયોટેકનોલોજી લેબોરેટરી કાર્યરત છે. કંપની ખાતે બીજ સંવર્ધન માટેના સેન્ટર અને બીજની ગુણવત્તાની ચકાસણી માટે અતિ આધુનિક પ્રયોગશાળા પણ છે. વર્તમાન સમયમાં બોલગાર્ડ કપાસની ખેતી કરતા ખેડૂતોને કપાસના વધુ ઉત્પાદન થકી આવકમાં વધારો થાય તે માટે અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના વૈજ્ઞાનિકો દ્વારા બોલગાર્ડ કપાસની નવીનતમ જાતો અંકુર પુષ્કર બીજી ટુ. કપાસની આ નવીનતમ જાતો વિશે વિગતવાર જાણીએ. નામ જેવું જ પુષ્કળ ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર બીજી ટુ કાનમ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાવેતર માટે ખૂબ જ અનુકૂળ જાત. છોડ ઊભો વધતો, છ થી સાડા છ ફૂટની ઊંચાઈવાળો, મજબૂત, થડમાંથી ડાળીઓ ફૂટે અને વધુ ડાળીઓવાળો છોડ, મધ્યમ કદના ઝીંડવા અને એકદમ નજીક નજીક ઝીંડવાનો બેસાર, ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ નહિવત, સારી ફાટ અને વીણવામાં સરળ, જેથી ઓછો મજૂરી ખર્ચ, ટૂંકા સમયગાળા માટે ઉત્તમ જાત, એટલે કે સો દિવસમાં સો ઝીંડવા, લાંબા સમય સુધી સતત ફૂલ ભમરી આવે જેથી વધુ ઉત્પાદન, ભરપૂર ઉત્પાદન આપવાની ક્ષમતા એટલે કે પ્રતિ છોડ વધારે ઝીંડવા, આખું વર્ષ ભરપૂર ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર બીજી ટુ.
इस धरती पे जिसने जन्म लिया, इस धरती पे जिसने जन्म लिया, उसने ही पाया प्यार तेरा। यहाँ अपना पराया कोई नहीं, यहाँ अपना पराया कोई नहीं है, सब पे माँ उपकार तेरा। मेरे देश की धरती ना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती। ये बाग है गौतम नानक का, खिलते हैं अमन के फूल यहाँ।
अमन के फूल यहाँ।
गांधी सुभाष, गांधी सुभाष टैगोर।